નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5 વિષય છે આસપાસ, જેનો પાઠ 8મો, જેનું નામ છે મચ્છર રોગો અને સારવાર. આ પાઠના ભાગ 1ની અંદર આજે આપણે પાઠ સમજૂતી અને તેમાં આવતા જે પ્રશ્નો છે તેના જવાબો આપણે મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ જોવા મળશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય જોવા મળશે, વિષય પસંદ કરશો એટલે તમને પાઠ જોવા મળશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો જેમાં તમને એકદમ ફ્રીમાં પીડીએફ જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ચાર્જ તમારે દેવાનો નથી અને બિલકુલ ફ્રીમાં તમે પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 8મો, મચ્છર રોગો અને સારવાર, ભાગ 1, લોહીની તપાસ, બ્લડ ટેસ્ટ જેને અંગ્રેજીમાં કહેવાય. વિપુલ આજે શાળાએ પાછો આવ્યો. તે ઘણા દિવસોથી ગેરહાજર હતો. હવે તને કેમ છે? આરતીએ પૂછ્યું. વિપુલે ધીમેથી ઉત્તર આપ્યો, હું ઠીક છું. વિપુલ છે તે ઘણા સમયથી બીમાર હતો, એટલા માટે શાળાની અંદર જઈ શક્યો ન હતો અને તેના કારણે તેના મિત્રો તે જ્યારે શાળાની અંદર આવે છે ત્યારે પૂછે છે કે તું હવે કેમ છે, તારી તબિયત તો સારી છે ને? ત્યારે વિપુલ જવાબ આપે છે કે હા, હું ઠીક છું. હરપ્રીત, તું ઘરે ઘરે હોઈશ ત્યારે ખૂબ જ રમ્યો હોઈશ. હરપ્રીતને તો એમ છે કે તે ગેરહાજર હતો એટલા માટે ઘરે મોજ મજા કરતો હશે. ત્યારે હરપ્રીત એટલા માટે પૂછે છે કે ઘરે તને રમવાની મજા આવી ગઈ હશે ને? વિપુલ, જ્યારે તમને તાવ હોય ત્યારે કોને રમવું ગમે? તેમાં મારે કડવી દવા પણ લેવી પડી, મારા લોહીની તપાસ પણ થઈ હતી. એટલે કે જ્યારે વિદ્યાર્થી મિત્રો, આનો તો તમને પણ અનુભવ હશે કે જ્યારે આપણી તબિયત સારી ન હોય ત્યારે આપણને કોઈ પણ કામ કરવું ગમતું નથી. એટલે જો આપણને તાવ આવતો હોય કે બીજી કોઈ બીમારી હોય તો એવા સમયે આપણને કોઈ પણ કામ કરવું ગમતું નથી. અહીંયા વિપુલ પણ એવું જ કહે છે કે મને પણ કંઈ કામ કરવું ગમતું ન હતું અને હું કડવી દવા પણ પીતો હતો, સાથે સાથે મારા લોહીની પણ તપાસ કરવામાં આવી હતી.
હરપ્રીત, લોહીની તપાસ કેમ? તે ઘણું દુઃખદાયક હશે. હરપ્રીતને ખબર નથી કે લોહીની તપાસ શા માટે અને કેવી રીતે કરવામાં આવે, એટલા માટે તે પૂછે છે કે કેવી રીતે લોહીની તપાસ કેમ કરવામાં આવી અને તે ઘણું દુઃખદાયક, તેમાં ઘણું દુખતું હશે ને? વિપુલ, વાસ્તવમાં જ્યારે સોય મારી આંગળીમાં ખોસવામાં આવી, મને કીડીએ ચટકો ભર્યો હોય એવું લાગ્યું. તેઓએ 2-3 ટીપા લોહી લીધું અને તેને તપાસ માટે મોકલ્યું. તપાસના આધારે ખબર પડી કે મને મેલેરિયા છે. તો વિદ્યાર્થી મિત્રો, આમ તો આપણને એમ લાગે કે લોહીની તપાસ તે ખૂબ જ અઘરું હશે, પરંતુ તેમાં કશું હોતું નથી, તેમાં ડરવાની કોઈ જરૂર નથી. તેના માટે આપણી આંગળીમાંથી એક પાતળી એવી સોય છે તે ભોંકવામાં આવે અને તે સોય દ્વારા આપણા લોહીના 2-3 ટીપા છે તે એક કાચની સ્લાઇડ પર લેવામાં આવે છે અને ત્યાર પછી તેને લોહીની તપાસ માટે મોકલવામાં આવે છે અને તેના આધારે આપણા શરીરની અંદર કયા પ્રકારની બીમારી છે તેની આપણને ખબર પડી શકે છે. તો આ રીતે લોહીની તપાસ છે તે કરવામાં આવી અને તેની અંદર એવું જાણવા મળ્યું કે વિપુલને મેલેરિયા થયો છે. નિશા, પણ મેલેરિયા તમને મચ્છર કરડવાથી જ થાય. નિશા કહે છે કે મેલેરિયા રોગ છે તે તો મચ્છર કરડવાથી થાય છે. વિપુલ, હા, પરંતુ તેની ખબર લોહીની તપાસથી પડે છે. એટલે કે આપણા શરીરમાં જે બીમારી છે તેની તપાસ જો લોહીની તપાસ કરવામાં આવે તો તેની ઉપરથી ખબર પડે કે તે કયા પ્રકારની બીમારી છે. અહીં વિપુલને તાવ આવતો હતો, પરંતુ કયા પ્રકારનો તાવ હતો તે ખબર ન હતી, માટે તેના લોહીનો રિપોર્ટ છે તે તપાસ કરવામાં આવે છે અને તેના ઉપરથી ખબર પડે છે કે તેને મેલેરિયા તાવ થયો હતો. હરપ્રીત, આ દિવસોમાં મારા ઘરમાં ઘણા બધા મચ્છરો છે, પરંતુ મને મેલેરિયા થયો નથી. ત્યારે હરપ્રીત કહે છે કે અમારા ઘરે પણ ખૂબ મચ્છરો છે, પરંતુ મચ્છર કરડવાથી મને મેલેરિયા નથી થયો, એવું કેમ થયું હશે? નિશા, કોણે કહ્યું કે બધા મચ્છરના કરડવાથી મેલેરિયા થાય છે? મેલેરિયા ફક્ત અમુક પ્રકારના મચ્છરોથી ફેલાય છે. એટલે કે દરેક મચ્છર છે તે મેલેરિયા ફેલાવતા નથી. અમુક પ્રકારના ખાસ જે મચ્છરો છે તેનાથી જ મેલેરિયા થાય છે. આગળ આપણે જોઈશું કે કયા પ્રકારના મચ્છર કરડવાથી મેલેરિયા થાય છે. તો બધા જ મેલેરિયાના મચ્છરો હોતા નથી. આરતી, મને તો બધા મચ્છર સરખા જ લાગે છે. કેમ કે આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે આપણને દેખાવમાં તો બધા મચ્છરો એક જેવા જ લાગે છે, એટલે આપણે કહીએ કે ભાઈ બધા મચ્છરો છે તે એક સરખા જેવા છે. અહીં આરતીને પણ એવું જ લાગે છે કે બધા મચ્છરો એક જ જેવા હોય છે. વિપુલ, પણ તેમનામાં થોડો તફાવત તો હોય જ. જો આપણે બારીકાઈથી તેનું નિરીક્ષણ કરીશું તો તેના આકારમાં, તેના શરીરમાં, તેની પાંખોમાં, તેની ચાંચમાં થોડો થોડો ફેરફાર છે તે આપણને જોવા મળે છે અને આ ઉપરથી આપણે તેને અલગ તારવી શકીએ છીએ. એટલે કે થોડા તફાવત ઉપરથી આપણે ઓળખી શકીએ.
જુઓ, અહીં લોહીની તપાસ કેવી રીતે કરવામાં આવે છે તેનો એક બે ફોટોગ્રાફ છે આપણને આપવામાં આવેલા છે. જેમાં પ્રથમ ફોટોગ્રાફ છે તેની અંદર તમે જોઈ શકો છો કે તપાસ માટે કાચની સ્લાઇડ પર લોહી લેવામાં આવ્યું, એટલે કે જે વ્યક્તિના લોહીની તપાસ કરવાની હોય તેની એક આંગળીમાંથી ટાચની જેવી સોય હોય છે, પાતળી ખૂબ જ, તે સોય છે તે ભરાવવામાં આવે છે, જેના કારણે થોડું લોહી બહાર આવે છે અને તે લોહીના ટીપા છે તેને એક સ્લાઇડ ઉપર લઈ અને ત્યાર પછી તેની તપાસ છે તે થઈ શકે છે. જેમાં મેલેરિયા છે તે માદા એનોફિલિસ મચ્છર કરડે ત્યારે એના લીધે મેલેરિયાનો રોગ થતો હોય છે. તો કોઈ પણ વ્યક્તિને જો આ એનોફિલિસ મચ્છર કરડે છે તો તેને મલેરિયા થવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી જુઓ, અહીં લોહીની તપાસ કરવા માટે એક ડોક્ટર છે, ડોક્ટર શબનમ, તે આ જે સ્લાઇડ હતી જેમાં લોહીના ટીપા લેવામાં આવ્યા હતા તેને માઇક્રોસ્કોપ વડે જોઈ રહ્યા છે અને માઇક્રોસ્કોપ વડે જોવાથી તે કેટલીક બાબતો તારવી શકશે. શબનમ લોહીવાળી સ્લાઇડને સૂક્ષ્મદર્શક યંત્ર એટલે કે માઇક્રોસ્કોપ વડે જોઈ રહી છે. આ માઇક્રોસ્કોપ વસ્તુને અનેક ગણી મોટી કરી અને બતાવે છે. લોહીની અંદર વિગતવાર જોઈ શકાય છે. કેટલાક માઇક્રોસ્કોપ આ માઇક્રોસ્કોપથી પણ વધારે મોટું બતાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, લોહીની તપાસ કરવા માટે માઇક્રોસ્કોપનો ઉપયોગ થાય છે અને સૂક્ષ્મદર્શક યંત્ર જેને આપણે કહીએ તો સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી વસ્તુને કે લોહીના ટીપાને આપણે ખૂબ જ મોટી કરી અને જોઈ શકીએ છીએ, જેના કારણે આપણને તેના વિશે વિગતવાર અભ્યાસ કરવા મળે અને એટલા માટે જ લેબોરેટરીની અંદર આ પ્રકારના સૂક્ષ્મદર્શક યંત્રો છે તેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. નિશા, તને મચ્છર જ્યાં કરડ્યો હતો ત્યાંથી તેઓએ લોહી લીધું હતું? કેમ કે જે નિશા એવું વિચારે છે કે જે જગ્યાએ મચ્છર કરડ્યું હોય તે જગ્યાએથી જો લોહી લેવામાં આવે તો જ મેલેરિયા થયો છે કે નહીં તેનો ખ્યાલ આવી શકે. વિપુલ, બિલકુલ નહીં. મને કેવી રીતે ફરક ખબર પડે કે મચ્છર મને ક્યારે અને ક્યાં કરડ્યો હતો? કેમ કે વિદ્યાર્થી મિત્રો, ઘણી વખત મચ્છર કરડવાથી આપણને શરીર ઉપર ફોલ્લી જેવું થયેલું જોવા મળે છે, પરંતુ દર વખતે તેવું થતું નથી. ક્યારેક આપણને મચ્છર કરડે ત્યારે ખંજવાળ આવતી હોય છે, પણ ઘણી બધી જગ્યાએ મચ્છર કરડ્યા હોય તો કઈ જગ્યાએ કરડવાથી મેલેરિયા થયો તેનો આપણને ખ્યાલ આવી શકતો નથી. એટલે વિપુલ કહે છે કે મને કેવી રીતે ખબર પડે કે મચ્છર ક્યાં કરડ્યો, કેમ કે તે તો મોટા ભાગે રાત્રિના સમયે જ્યારે આપણે સૂતા હોઈએ ત્યારે જ મચ્છર કરડ્યા હોય છે, એટલા માટે આપણને ખબર પડતી નથી. નિશા, પરંતુ તેઓ તારા લોહીની તપાસ કેવી રીતે જાણી શકે કે તને મેલેરિયા છે? શું તું વિચારે છે કે તેઓ લોહીમાં કંઈ તપાસી શકે છે? એટલે કે નિશાને હજી પણ પ્રશ્ન થાય છે કે લોહીની તપાસ કરવાથી કેવી રીતે ખબર પડે કે કોઈ પણ રોગ છે તે મેલેરિયા છે કે અન્ય રોગ છે તે તેને કેવી રીતે ખબર પડી? શું તેઓ લોહીની તપાસ ઉપરથી કંઈ જાણી શક્યા હશે?
ચાલો, હવે આપણે શોધી કાઢવાનું છે કે તમે કોઈ એવી વ્યક્તિને જાણો છો જેમને મેલેરિયા થયો હતો? તો હા, મારા કાકાને મેલેરિયા થયો હતો. અહીં વિદ્યાર્થી મિત્રો, તમે તમારા ઘરના કોઈ વ્યક્તિને મેલેરિયા થયો હોય તો તેના વિશે પણ લખી શકો છો, અથવા તો તમને જો ક્યારેય આવી બીમારી થઈ હોય તો તે પણ તમે લખી શકો. ત્યાર પછી તેઓને કેવી રીતે ખબર પડી કે તેમને મેલેરિયા થયો હતો? તો તેને થોડા દિવસથી માથું અને હાથ પગ દુખતા હતા. તે ઉપરાંત ઠંડી અને ધ્રુજારી સાથે તાવ આવતો હતો. ડોક્ટરે તેના લોહીની તપાસ કરાવી તો ખબર પડી કે તેને મેલેરિયા થયો હતો. એટલે કે જ્યારે 2-3 દિવસ સુધી આપણને તાવ આવે અને તે તાવ જો મટતો ન હોય તો આપણે આપણા લોહીની તપાસ કરાવવી પડે, જેથી આપણને ખબર પડે કે તે કયા પ્રકારની બીમારી છે. તો અહીં મારા કાકાએ પણ તેના લોહીની તપાસ કરાવી અને તેના ઉપરથી તેને ખબર પડી કે તે મેલેરિયા તાવ છે. ત્યાર પછી તેમને મેલેરિયામાં કેવી સમસ્યા થતી હતી? તો મેલેરિયા તાવ જ્યારે આવે ત્યારે તેમાં શું થાય? તો મેલેરિયા થવાથી તેમને ઠંડી વાય અને ધ્રુજારી સાથે ખૂબ જ તાવ આવતો હતો. તાવ ચડ ઉતર થતો હતો, એટલે કે થોડાક સમય માટે તાવ આવે, ફરી પાછું સારું થઈ જાય, ફરી પાછો 2-3 કલાકે તાવ આવે, આ રીતે ચડ ઉતર તાવ થાય. ત્યાર પછી માથું અને પગ છે તેમાં સતત દુખાવો થતો રહે, શરીરમાં અશક્તિ આવતી હોય તેવું લાગે. આ પ્રકારે મેલેરિયાના લક્ષણો છે તે જોવા મળે. ચાલો, હવે આપણે જાણીએ કે મચ્છરના કરડવાથી બીજા કયા રોગો થઈ શકે છે. તો મચ્છરના કરડવાથી મેલેરિયા ઉપરાંત ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને ફાઇલેરિયા જેવા રોગો થઈ શકે છે. ત્યાર પછી કઈ ઋતુમાં મચ્છર વધારે હોય છે? તમારા મતે આવું કેમ થયું? તો વરસાદની ઋતુ એટલે કે ખાસ કરી અને ચોમાસાની ઋતુમાં ઠેર ઠેર ખાડા અને ખાબોચિયામાં પાણી ભરાય છે. તે સિવાય જૂના ટાયર, કુંડા, ફૂટેલા માટલા વગેરેમાં પાણી ભરાય છે. આવા ગંદા પાણીમાં મચ્છર ઈંડા મૂકે છે અને તેથી વરસાદની ઋતુમાં વધારે મચ્છર થતા હોય છે. અને આ મચ્છરો જો આપણા ઘરની આજુબાજુમાં થાય તો આવા મચ્છરો કરડવાથી આપણને મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ કે ફાઇલેરિયા જેવી બીમારીઓ થઈ શકે છે. તો તમે તમારા ઘરમાં તમારી જાતને મચ્છરથી કેવી રીતે બચાવો છો? તમારા મિત્રો પાસેથી પણ શોધી કાઢો કે તેઓ શું કરે છે. તો મચ્છરોથી બચવા માટે મારા ઘરમાં ડીડીટીનો છંટકાવ કરવામાં આવે છે. અમે રાત્રે મચ્છરદાનીમાં સૂઈ જઈએ છીએ. મારા મિત્રો પણ તેમના ઘરે ઓલ આઉટ, ધૂપ, ઓડોમસની ટ્યુબ અથવા મચ્છરદાનીનો ઉપયોગ કરે છે, જેથી કરીને તેમને વધારે પ્રમાણમાં મચ્છરો કરડે નહીં અને મચ્છરોથી તેનો બચાવ થઈ શકે.
ત્યાર પછી ડાક્ટરી રોગ નિદાન તપાસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલો લોહીની તપાસનો રિપોર્ટ જુઓ. રિપોર્ટમાં કયા શબ્દોથી આપણને મેલેરિયા જાણવા મળે છે કે તે માણસને મેલેરિયા થયો છે? તો નીચે રિપોર્ટમાં નીચે લખેલું છે કે લોહીમાં મેલેરિયાના જંતુઓની હાજરી જણાય. આ શબ્દ પરથી આપણને ખબર પડે છે કે આ માણસને મેલેરિયા છે. તે સિવાય રોગની ઓળખમાં પણ ઠંડી અને ધ્રુજારી સાથેનો તાવ એવું લખેલું છે. આ પરથી આપણે જાણી શકીએ કે મેલેરિયાના લક્ષણો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જુઓ, આપણને એક ડોક્ટરી રિપોર્ટ, ક્લિનિકલ પેથોલોજી રિપોર્ટ કે આરોગ્ય વિભાગ ગુજરાત સરકાર દ્વારા જે આપવામાં આવેલો છે, જે 6/12/2018ના રોજ કરવામાં આવ્યો હતો, જેમાં નામ છે વિપુલ, ઉંમર છે 11 વર્ષ, પુરુષ છે. રોગની ઓળખ તો કે ઠંડી અને ધ્રુજારી સાથે તાવ આવે છે અને જેના કારણે એવું તારણ કાઢે છે કે લોહીમાં મેલેરિયાના જંતુઓની હાજરી જણાય છે. નીચે આપણને જે લેબોરેટરીના મુખ્ય લેબોરેટરીના વડા હોય તેમની સહી છે તે પણ જોવા મળે છે કે જેમણે રિપોર્ટનો સંપૂર્ણ અભ્યાસ કર્યો હોય છે તેની સહી છે તે આપણે જોઈ શકીએ છીએ. તો આ પ્રકારે આપણા લોહીની તપાસનો રિપોર્ટ છે તે આપણને જોવા મળે. ચાલો હવે મેલેરિયા માટે દવા. તો જૂના સમયની અંદર વિદ્યાર્થી મિત્રો, સિંકોના નામના વૃક્ષની સુકાયેલી છાલના પાવડરનો ઉપયોગ મેલેરિયાની દવા બનાવવામાં થતો હતો. પહેલાના લોકો છાલના પાવડરને પાણીમાં નાખીને ઉકાળતા અને ગાળીને દર્દીને આપતા. હવે તેમાંથી ગોળીઓ બનાવવામાં આવે છે. તો જૂના સમયમાં હાલના જેવી આધુનિક સુવિધાઓ ન હતી, તેના કારણે તેમની પાસે પૂરતી દવાઓ ન હતી અને એટલા માટે જ એ લોકો દવા છે તે વનસ્પતિઓમાંથી બનાવતા, જેમાં સિંકોના નામના વૃક્ષની છાલ છે તેનો પાવડર બનાવી અને તેના પાવડરનો ઉપયોગ છે તે મેલેરિયાના દર્દીને દવા તરીકે આપવામાં આવતો અને આ રીતે મેલેરિયાના દર્દી છે તેની દવા કરવામાં આવતી હતી. આગળ જતા ટેકનોલોજીમાં વિકાસ થયો અને આ જે દવા છે તેનો ઉપયોગ હવે આપણે ગોળી બનાવવામાં કરીએ છીએ. ચાલો, પાંડુરોગ તે શું છે? આરતી, તને ખબર છે તારા લોહીની પણ તપાસ થઈ હતી, પરંતુ તેઓએ સિરિંજ ભરીને લોહી લીધું હતું. આ લોહીની તપાસમાં મને પાંડુરોગ છે એમ બતાવ્યું હતું. આરતી કહે છે કે એક વખત હું પણ બીમાર થઈ ત્યારે મારા લોહીની પણ તપાસ કરવામાં આવી હતી અને ત્યારે એક સિરિંજ ભરીને એટલે કે ઘણું બધું લોહી છે તે લેવામાં આવ્યું હતું અને લોહીની તપાસ કરતા ખબર પડી કે મને પાંડુરોગ થયો છે. વિપુલ, તે વળી શું છે? એટલે કે વિપુલ પાંડુરોગ વિશે જાણતો નથી એટલે તે કહે છે કે પાંડુરોગ તે શું છે?
આરતી: તો ડોક્ટરે કહ્યું કે લોહીમાં હિમોગ્લોબિન કે લોહ તત્વ ઓછું છે. ડોક્ટરે મને શક્તિ મળે તેવી દવા આપી. તેમણે તે પણ કહ્યું કે મારે ગોળ, આમળા, બીટ અને લીલા પાંદડાવાળા શાકભાજી વધુ ખાવા જોઈએ, કારણ કે તેમાં લોહ તત્વ હોય છે. એટલે કે પાંડુરોગ શા માટે થાય છે? તો કે જ્યારે લોહીમાં હિમોગ્લોબિન અને આયર્ન એટલે કે લોહ તત્વની ઉણપ થાય, લોહ તત્વ અને હિમોગ્લોબિન જ્યારે ઓછું થાય ત્યારે આપણને પાંડુરોગ થઈ શકે. તો આપણે જો પાંડુરોગ ન થવા દેવો હોય, તેનાથી બચવું હોય તો આપણા ખોરાકની અંદર આપણે કેટલીક વસ્તુ ઉમેરવી જોઈએ, જેમ કે ગોળ છે, આમળા છે, બીટ છે, લીલા પાંદડાવાળા શાકભાજી છે, તે આપણે વધુ પ્રમાણમાં લેવા જોઈએ, કેમ કે તેમાં લોહ તત્વનું પ્રમાણ વધારે હોય છે અને આવી વસ્તુઓ જો આપણે ખોરાકમાં ઉપયોગ કરીએ તો આપણા શરીરમાં લોહ તત્વનું પ્રમાણ જળવાઈ રહે છે. નિશા: આપણા લોહીમાં લોહ તત્વ કેવી રીતે હોય? નિશા પૂછે છે કે આપણા લોહીની અંદર પણ લોહ તત્વ હોય છે તો કેવી રીતે હોય? હરપ્રીત: કાલના સમાચારમાં તેના વિશે કંઈક હતું. વિપુલ હસે છે. તો પછી તે લોખંડ ખાધું કે શું? વિપુલને તો એમ છે કે આયર્ન એટલે તો લોખંડ થાય, તો શું લોહ તત્વ માટે આપણે લોખંડ ખાવું જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, લોખંડ ક્યારેય ખવાય નહીં. ત્યારે આરતી પણ તેને તે જ કહે છે કે અરે ગાંડા, આ તે લોખંડ નથી જેનાથી ચાવીઓ બને છે. મને તે શું હોય છે તે ચોક્કસ ખબર નથી. મેં ખૂબ જ શાકભાજી ખાધા અને ડોક્ટરે જે કહ્યું તે બધું લીધું, પછી મારું લોહ તત્વ વધી ગયું. વિદ્યાર્થી મિત્રો, લોહ તત્વ એ આપણા શરીરની અંદર હોય છે તેની વાત છે, અહીં લોખંડની વાત કરવામાં આવતી નથી. પણ આરતી કહે છે કે મને જે ડોક્ટરે દવાઓ લેવાની કીધી હતી તે દવાઓ પણ મેં પૂરતા પ્રમાણમાં લીધી, ખૂબ જ શાકભાજી ખાધા અને જેના કારણે અમુક સમય પછી મારા શરીરમાં લોહ તત્વનું પ્રમાણ છે તે ફરી પાછું હતું તેવું જ થઈ ગયું. તો જુઓ, અહીં એક કિસ્સો આપેલો છે કે પાંડુરોગ દિલ્હીની શાળાઓમાં જોવા મળ્યો. 17 નવેમ્બર 2007 દિલ્હીની મ્યુનિસિપલ કોર્પોરેશનની શાળાઓમાં ભણતા હજારો બાળકોમાં પાંડુરોગ જોવા મળ્યો. તેનાથી તેમના શારીરિક અને માનસિક આરોગ્ય પર અસર થાય છે. પાંડુરોગના લીધે બાળકોનો વિકાસ સરખો થતો નથી, તેમના ઉર્જા સ્તરમાં ઘટાડો થાય છે, તે તેમની ભણવાની ક્ષમતાને પણ અસર કરે છે. હવે શાળામાં આરોગ્ય તપાસ શરૂ કરવામાં આવી છે અને બધા બાળકો માટે આરોગ્ય કાર્ડ બનાવવામાં આવ્યા છે. પાંડુરોગમાં બાળકોને લોહતત્વની ગોળીઓ પણ આપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, દિલ્હીની શાળાની અંદર 2007ની અંદર આ પ્રકારે પાંડુરોગના લક્ષણો છે તે ત્યાંની શાળાના બાળકોમાં જોવા મળ્યા હતા અને તેના કારણે તેના શાળાઓની અંદર આરોગ્ય તપાસ કરવામાં આવે છે અને તે પછી દરેક બાળકોને લોહતત્વની ગોળીઓ છે તે આપવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમારી શાળાની અંદર પણ તમારી તપાસ છે તે કરવામાં આવતી હશે અને તમને જો કોઈ ઉણપ, કોઈ ખામી જણાતી હોય તો તે માટે તમને દવાઓ પણ આપવામાં આવતી હશે અને ખાસ લોહતત્વની ગોળીઓ છે તે દરેક શાળાઓની અંદર આપવામાં આવતી હોય છે.
ત્યાર પછી જુઓ, અહીં આપણને બે રિપોર્ટ છે તે આપેલા છે કે જેમાં લોહ તત્વની ખામી માટે રિપોર્ટ કરવામાં આવેલો હતો પાંડુરોગ માટે, તે પાંડુરોગ માટે અને હિમોગ્લોબિનમાં વધારો કે ઘટાડો કેટલો થયો તે જાણવા માટે બે રિપોર્ટ કરવામાં આવ્યા. જેમાં પ્રથમ રિપોર્ટ છે તે 13 જાન્યુઆરી 2019ના રોજ કરવામાં આવ્યો હતો, જ્યારે બીજો રિપોર્ટ છે તે 30 જૂન 2019ના રોજ એટલે કે 6 મહિના બાદ કરવામાં આવે છે. અને ત્યાર પછી બંનેમાં જુઓ, હિમોગ્લોબિનનું પ્રમાણ છે તે આપણે અહીં જોઈ શકીએ છીએ, જેમાં સૌપ્રથમ હિમોગ્લોબિન છે તે 8% હતું, જે 12થી 16 ગ્રામ હોવું જોઈએ. જ્યારે ત્યાર પછી બીજી વખત જ્યારે રિપોર્ટ કરવામાં આવ્યો તે 12.5% થયું, જેની સામાન્ય સ્થિતિ 12થી 16 ગ્રામની હોય છે. તો આવી 12થી 16 ગ્રામ જો આપણા લોહીની અંદર હિમોગ્લોબિન હોય તો તે સારી સ્થિતિ કહી શકાય. આ રીતે આરતી છે તેના લોહીની તપાસ કરવામાં આવી, તેના રિપોર્ટ અહીં આપણને આપવામાં આવ્યા છે. ચાલો, આરતીના લોહી તપાસના રિપોર્ટ જુઓ અને ઓછામાં ઓછું કેટલું હિમોગ્લોબિન જરૂરી છે તે શોધી કાઢો. તો વિદ્યાર્થી મિત્રો, રિપોર્ટમાં આપણે જોયું કે સામાન્ય સ્થિતિમાં જોયું કે આરતીના લોહીની તપાસના રિપોર્ટ પ્રમાણે ઓછામાં ઓછા 12 ગ્રામ પછી પર ડીએલ હિમોગ્લોબિન છે તે લોહીની અંદર હોવું જોઈએ. ત્યાર પછી આરતીનું હિમોગ્લોબિન કેટલું વધ્યું અને તેના માટે કેટલો સમય લાગ્યો? તો આરતીનું હિમોગ્લોબિન પહેલા 8 ગ્રામ હતું, તે વધીને 12.5 ગ્રામ થયું. રિપોર્ટની તારીખ જોતા તેના માટે તેને 5 મહિના અને 17 દિવસનો સમય લાગ્યો. ત્યાર પછી સમાચાર પત્રનો લેખ પાંડુરોગના લીધે થતી મુશ્કેલીઓ વિશે શું કહે છે? તો સમાચાર પત્રના લેખ પાંડુરોગના લીધે બાળકોના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર અસર પડે છે. તેના લીધે બાળકોનો વિકાસ બરાબર થતો નથી અને તેમની કાર્યશક્તિમાં તેમજ ભણવાની ક્ષમતા ઉપર અસર કરે છે. આ બાબત આપણને જાણવા મળે છે. ચાલો, તમને કે તમારા પરિવારના કોઈ સભ્યને લોહીની તપાસ કરાવવાની જરૂર પડી હતી? ક્યારે અને કેમ? તો હા, મારા ભાઈને ખૂબ જ તાવ આવતો હતો અને દવા લેવા છતાં ફરક પડતો ના હતો, ત્યારે ડોક્ટરે તેની લોહીની તપાસ કરાવી હતી. ત્યાર પછી લોહીની તપાસમાં શું શોધવામાં આવ્યું? તો લોહીની તપાસથી શોધવામાં આવ્યું કે તેને ડેન્ગ્યુ થયો છે. તમારી શાળામાં આરોગ્ય તપાસ કરવામાં આવે છે? તમને ડોક્ટરે શું કહ્યું? તો હા, અમારી શાળામાં દર વર્ષે આરોગ્ય તપાસ કરવામાં આવે છે. ડોક્ટરે મને મારી તંદુરસ્તી સારી હોવાનું જણાવ્યું હતું. ત્યાર પછી શોધી કાઢો. ડોક્ટર અથવા વડીલોને પૂછો કે કયા કયા ખોરાકમાં લોહ તત્વ હોય છે.
તો ડોક્ટરને લોહ તત્વ વિશે પૂછતા જણાવ્યું કે લીલા શાકભાજી, પાલક, બાજરી, ફણગાવેલા કઠોળ, ખજૂર, ગોળ, બીટ વગેરેમાં સારા પ્રમાણમાં લોહ તત્વ હોય છે અને આ વસ્તુઓ જો આપણે ખોરાકની અંદર તેનો સમાવેશ કરીશું તો આપણા શરીરની અંદર પણ લોહ તત્વની ઉણપ નહીં જણાય અને આપણને કોઈ રોગ થશે નહીં, આપણું સ્વાસ્થ્ય સારું રહેશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પાઠ 8મો મચ્છર રોગો અને સારવારનો ભાગ 1 છે તે પૂરો કરીએ છીએ. આગળનો ભાગ 2ની લિંક છે તે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેની મદદથી તમે તે ભાગ જોઈ શકશો. તેમજ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 5 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો બિલકુલ ફ્રીમાં જોવા મળશે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે બધું જ જોઈ શકશો. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.